જે જનતા ખૂબ જ અકળામણ અને મૂંઝવણ અનુભવે છે કે જેને અમે ખોબલે ને દોબલે મત આપી અને વિધાનસભા સુધી પહોંચાડ્યા કે જે જનતાનો અવાજ વિધાનસભામાં ગુંજાવે એના બદલે એ ભારતીય જનતા પાર્ટીના ચમચાગીરી કરવા માટે ભારતીય જનતા પાર્ટીના દામન થામે છે, ત્યારે દુઃખ સૌને છે, એવું દુઃખ મને પણ છે. એટલા માટે જ મેં સંકલ્પ લીધો છે કે આ વખતે ભેસાણ વિધાનસભામાં, ભેસાણ તાલુકા જ્યારે એ જોડાવાના છે ભારતીય જનતા પાર્ટીમાં, ત્યારે વિસાવદર વિધાનસભાની જનતાની લાગણી અને કાર્યકર્તાઓની લાગણીને ધ્યાનમાં રાખી અને હું એને જૂતાથી એના પાપના પોટલા ઉપર વાર કરીશ, એને જૂતા ફેંકીશ, એ મારો સંકલ્પ છે. હું એને જૂતાથી એના પાપના પોટલા ઉપર વાર કરીશ, એને જૂતા ફેંકીશ, એ મારો સંકલ્પ છે. હું એને જૂતાથી એના પાપના પોટલા ઉપર વાર કરીશ, એને જૂતા ફેંકીશ, એ મારો સંકલ્પ છે.
વાત તો કરો, આવી રીતે ન કરે. મેં ના પાડી કે હું નહીં આવીશ. તો એમને પણ એમને આમને થોડું, હું શું કહું, પણ હું હું પાછળ મારે હસબન્ડ સાથે સોજિત્રા સાહેબ સાથે વાત તો કરવા, પણ મને ખાલી બે મિનિટ વાત, હું એમને હું એમને ખાલી કહી દઉં, મેસેજ આપી દઉં કે હવારના પોરમાં ભારતીય જનતા પાર્ટીમાં કૃત્ય જોઈ લેજો, અને આવી રીતે અત્યારે મેં કઈ બળજબરી નહોતી કરી તોય આ રીતે લઈ જાય છે.
પ્લીઝ કહું છું તમને, પ્લીઝ પ્લીઝ કહું હું તમને હું તમને પ્લીઝ કહું હું તમને પ્લીઝ કહું છું મેડમ, પ્લીઝ પ્લીઝ, હું તમારી હારે રિસ્પેક્ટથી વાત કરું છું, પ્લીઝ.
એકવાર વિચાર આવે reshma Patelને સાંભળ્યા બાદ કે આ તે કેવો વિરોધ? શું રાજનીતિ સાવ નીચલા સ્તરે જતી રહી છે કે આપણે શું કરીએ છીએ, શું બોલીએ છીએ એ આપણે વિચારવાનું ભૂલી ગયા છીએ? શું રાજનેતાઓ જે સમાજને સુધારવાનું કામ કરે છે એ જ આવી હરકતો કરવા લાગે તો પછી જનતા પાસેથી અપેક્ષા શું રાખવી? નેતા જે એક સાચી અને સારી વિચારધારા લઈને આગળ વધવા માટે સમાજ માટે ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવે છે, એ જ રાજનેતાઓ જો આવી હરકતો કરવા લાગે, આવા વાક યુદ્ધ કરવા લાગે તો પછી આપણે જનતા પાસેથી શું અપેક્ષા રાખી શકીએ? જો રાજનેતાઓ જે સમાજને સુધારવાનું કામ કરે છે એ જ આવી હરકતો કરે છે તો પછી એમના પદને તો આ બિલકુલ શોભે નહીં, પણ સમાજ સામે પણ ખોટો સંદેશ પહોંચે છે. આપના પ્રદેશ મહિલા મોરચા અધ્યક્ષ reshma patel સહિત હોદ્દેદારોની જૂનાગઢ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આપના નેતા reshma Patel વિસાવદર પૂર્વ ધારાસભ્ય bhupat bhayani ભાજપમાં જોડાવાના હોવાની વાત સામે આવતા જ વિરોધ નોંધાવ્યો હતો અને તેમણે ગદ્દાર કહ્યું હતું. આપના નેતા reshma patel વિસાવદરના પૂર્વ ધારાસભ્ય bhupat bhayani પર રોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે વિસાવદર વિધાનસભાની જનતાનો ગદ્દાર bhupat bhayani ભેસાણ મુકામે ભાજપમાં જોડાવા જશે ત્યારે ત્યાં જઈને તેમના ઉપર હું જૂતું ફેંકીશ.
જે જનતા ખૂબ જ અકળામણ અને મૂંઝવણ અનુભવે છે કે જેને અમે ખોબલે ને દોબલે મત આપી અને વિધાનસભા સુધી પહોંચાડ્યા કે જે જનતાનો અવાજ વિધાનસભામાં ગુંજાવે એના બદલે એ ભારતીય જનતા પાર્ટીના ચમચાગીરી કરવા માટે ભારતીય જનતા પાર્ટીના દામન થામે છે, ત્યારે દુઃખ સૌને છે, એવું દુઃખ મને પણ છે. એટલા માટે જ મેં સંકલ્પ લીધો છે કે આ વખતે ભેસાણ વિધાનસભામાં, ભેસાણ તાલુકા જ્યારે એ જોડાવાના છે ભારતીય જનતા પાર્ટીમાં, ત્યારે વિસાવદર વિધાનસભાની જનતાની લાગણી અને કાર્યકર્તાઓની લાગણીને ધ્યાનમાં રાખી અને હું એને જૂતાથી એના પાપના પોટલા ઉપર વાર કરીશ, એને જૂતા ફેંકીશ, એ મારો સંકલ્પ છે.
જો કે આ પહેલા આમ આદમી પાર્ટીના નેતા reshma patel વિસાવદરના પૂર્વ તાલુકાના પ્રમુખ મહેન્દ્ર ડોબરિયા, હિતેશભાઈ, હરેશ સાવલિયા સહિત આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. ત્રણ ફેબ્રુઆરી એટલે કે આજના રોજ વધુ બે પૂર્વ ધારાસભ્ય ભાજપમાં જોડાઈ રહ્યા છે. આમ આદમી પાર્ટીના bhupat bhayani અને અરવિંદ લાડાણી ભાજપમાં જોડાશે. આ ઉપરાંત આમ આદમી પાર્ટીના જૂનાગઢ જિલ્લાના પંચાયત સભ્ય રામજીભાઈ પણ ભાજપમાં જોડાશે. કોંગ્રેસના જૂનાગઢ તાલુકાના પંચાયતના સભ્ય ભોળાભાઈ સોલંકી પણ ભાજપમાં જોડાશે. આ સિવાય જૂનાગઢ જિલ્લા પંચાયતના મહિલા અને બાળ વિકાસના પૂર્વ ચેરમેન સુનીતા ભાયાણી પણ ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. ભેસાણ ખાતે ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની હાજરીમાં બે હજાર લોકો ભાજપમાં જોડાવશે. એટલે આ સાથે જ ભરતી મેળો ભાજપની અંદર હવે શરૂ થઈ ચૂક્યો છે, ત્યારે આજ રોજ બે હજારથી વધુ કાર્યકર્તાઓ ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. મહત્વનું છે, વિસાવદરના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભૂપત ભાયાણીએ તેર ડિસેમ્બરે રાજીનામું આપ્યું હતું. ભાયાણીએ રાજીનામા બાદ કહ્યું હતું કે મેં મારા કાર્યકર્તાઓ અને મતદારોને પૂછીને આ નિર્ણય કર્યો છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોતા રહો Gujarat Tak. આ વિડીયોને લાઈક અને શેર કરવાનું ન ભૂલતા. આપ આપના અભિપ્રાયો પણ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. નમસ્કાર.